Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે દસ અને હેતાંશીને ટ્યુશન મૂકવા જઈ રહી છું. મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો તો પણ ક્લિપ નથી લીધી ગુડ મોર્નિંગની, because અત્યારે ફ્રેશ થઈને ચા નાસ્તો કરીને ગુડ મોર્નિંગની ક્લિપ લઈ લીધી છે. અને મોર્નિંગમાં ઓર્ડર હતો તો પાંચ વાગ્યાની વહેલા વહેલા ઉઠી ગઈ હતી અને સચિન ગયા છે ઓર્ડરમાં. તો હવે ફટાફટ હેતાંશીને મૂકી આવીએ, પછી ઘરનું કામ કરીએ. Good morning. ગોટુ આમ જોજે. હેતાંશી રેડી થઈ ગઈ છે. શું થયું? હવે જશે ફટાફટ ટ્યુશન. હાય મીશુ નહીં ધોઈને રેડી થઈ ગઈ છે. ખચો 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 ખચો. મીશુ નહીં ધોઈને રેડી થઈ ગઈ છે. હાય મીશુ. ઓ બેટા, હા કેજે. હા, દીદીને લેવા જવાનું? હા, દીદીને લેવા જવાનું? દીદીને લેવા જવાનું? હા, દીદીને લેવા જવું છે? હા કે ના? મીશુને કંટાળો આવી ગયો છે તાપનો. એ મીશુ, દીદીને લેવા જવાનું? હા કેજે. જવું દીદીને લેવા? ઊંઘ આવી રહી છે. હાલી કરી જશે. હાલી હાલી. ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર અને હેતાંશીને ટ્યુશનથી લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અને મીશુ ટ્યુશન લેવા જઈ રહ્યા છે. મીશુ, જવાનું ને? હા કહી દે, હા કહી દે, હા હા બોલ, હા હા કહેજો, હા બોલો, હા હા. અને ના કહી દે, ના ના. તો મીશુ હવે હા ના હા ના કરતી થઈ ગઈ છે. હવે મીશુ બહુ હેરાન કરી રહી છે અને તડકો તો બહુ બધો છે. તો ચલો, દીદીને લેવા જવાનું ને? દીદીને લેવા જવાનું? હા.
તો ચલો ફટાફટ લઈ આવીએ દીદીને. હો ને. સો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું સલૂન ઉપર, because salon બહુ બધું ગંદુ હતું તો સલૂનમાં સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આજે છે સલૂન ઉપર શૂટ. કોનું શૂટ છે એના માટે તમારે વ્લોગ જોવો પડશે. અને સોરી ગાઈઝ, કાલે મેં વ્લોગ શૂટ નહોતો કર્યો because મારી તબિયત થોડી વીક લાગતી હતી, એટલે કંઈ મૂડ જ નહોતો તો શૂટ કર્યું જ નહોતું અને કંઈ વિડીયો વિડીયો લીધો જ નહોતું. તો હવે સલૂન ઉપર શૂટ કરીશ, કોનું શૂટ છે કોનું નહીં, શું એન્જોય કરે છે, મસ્તી કરે છે, એના માટે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને જમી કરીને થઈ ગયા છે ફ્રી, સાફ સૂફી બી થઈ ગઈ છે, જોઈ શકો છો. સલૂન મસ્ત મજાનું ક્લીન ક્લીન થઈ ગયું છે. તો હવે મોડલ આવે એની રાહ જોઈએ છે, આવી જાય પછી આપણે કામ સ્ટાર્ટ કરીએ અને પછી જોઈએ શું થાય શું નહીં. બન્યા રહો વ્લોગમાં અને જોતા રહો, સ્કીપ કરતા નહીં.
તો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી ગયા છીએ પાર્લર ઉપર અને પાર્લર ઉપર આવી ગયા છે ખુશીબેન. તો ખુશીબેન આજે કેમ આવ્યા છે?
હેલો,
એમનું આજે શૂટ છે, એના માટે તમારે બ્લોગ જોવો પડશે કે એમનું શૂટ
એના માટે વ્લોગ જોવો પડશે, વ્લોગ જોવો પડશે. એકચ્યુઅલીમાં મારા જોરદારનો મારા જોરદારનો સીન થઈ ગયો. હું ઘરેથી નીકળી તો મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો સાડા ત્રણે, અને કાલે મારી જોડે જે થયું હતું ને એટલું ફ્રસ્ટ્રેશન એટલું હતું તો હું વ્લોગ જેવો ચાલુ કર્યો ને એવું બધું બકી ગઈ બકી ગઈ તે છ મિનિટનો વ્લોગ થઈ ગયો.
શેનો. હા,
અને શું થયું તું ને લોક જો, કાલે કાલે એમનો લોક જોજો, શું થયું હતું?
હા, એટલે એવું થયું ને તો પછી
જબરું ખતરનાક વાળું થયું હતું.
વિડીયો તો છે મારી પાસે, મેં તમને ના બતાવ્યો, પણ એ વિડીયો હું શેર નહીં કરતી, કેમ કે મને કોકની શરમ નડશે.
ના ના કરી દેવાનો હોય.
અહીંયા જો નરોડા નિકોલનું કોકનું કોક આપણું ઓળખીતું,
અરે એ તો વાંધો નહીં, હું આરામ મેકી દઉં,
તમને હું શેર કરી દઉં, તમે મોકલી દઉં, બરાબર?
હું મેકી દઉં.
ઓકે, સો આની પાછળ તમને એક ક્લિપ જોવા મળી જશે. આપણે નાની એવી ક્લિપ નાખીશું, આખી ક્લિપ નહીં નાખીએ, બરાબર? પણ કોની જોડે એવું થયું છે ને બધા કમેન્ટ કરજો. અત્યારે હું આ છે ને બ્લોગ જે મારો અત્યારે લીધો ને અત્યારે એટલા માટે જ એન્ડ કરું છું ને હાલ જ મૂકું છું.
હા,
મેંગો પ્લસ નો રિવ્યુ નાખીને જ આખું સર્ચ કરજો તમે લોકો, બરાબર, મારા આઈડીમાં, અને જોજો કોની જોડે આવું થયું છે.
અને ખુશીબેન જોડે શું થયું છે એની ક્લિપ જોવા માટે તમારે હેતુનો બ્લોગ જોવો પડશે.
જોવું પડશે. હું ક્લિપ આપું છું
તો હેતુનો બ્લોગ જોજો એન્ડ ઇન્સ્ટાગ્રામમાં બી હું તો મેકીશ. अपने को तो કિસી કા ડર હે નહીં, દેખા જાયગા.
તમે શેર. ડરની વસ્તુ નહીં, ડર તો કઈને નહીં, ડર ના હોત તો ડર.
એટલે ડરનું નહીં, પણ તમારે ક્યાંક ઓળખાણ અડે ને, તમને ક્યાંક ઓળખાણ અડે ને એના કારણે તમારે ડિલીટ કરવું પડે.
અને એના સિક્યુરિટી વાળાએ મારો વિડીયો બંધ કર્યો મારા ફોનમાં. હા, શરમ નડ, શરમ નડ, અને શરમ તો નડે જ, કેમ કે જો નરોડા નિકોલ એવા જ નહીં, એના ઘણા સારા લોકો આપણા કોન્ટેક્ટમાં છે.
એટલે તમારે કોકનું કોકનું દબાણ આવે તો તમારે ડિલીટ કરવું પડે. અમને તો કોણ કહેવાનું, અમને તો કોઈ ઓળખતું નહીં એટલું બધું, એટલે અમને કોઈ કહેવા આવવાનું નહીં.
મારે કોઈ મારે કોઈ દબાણ નહીં આવે. સચિન તો એના ભાઈબંધ કોક મળી જાય, પણ એ તો ભાઈ તેમાં બૈરા કે મારા બૈરું ડિલીટ કરે.
હા,
હું તો કહી દે, મને નહીં ખબર, મેં નહીં મૂક્યો.
જબ્બર થયું હતું પણ કાલે બહુ બહુ ખરાબ. આપણે તો આજ પછી મેંગો પ્લસમાં જવાનું જ નહીં, જિંદગીમાં ના જવાનું.
ના ના, તો આપણે મેંગો પ્લસ વાળાને હવે ચડાવીએ ને થોડો હવામાં.
બહુ બહુ ગંદા માણસો, બહુ જ ખરાબ.
અને
એમ તમને એટલી ખબર ના પડે કે કઈ રીતે વાત કરવી, તમે વિચારો.
તો આપણે હવે ખુશીબેનનો આજનો લુક શું છે ને એ લુક માટે તો થોડીક રાહ જુઓ તો મજા આવશે.
નિકેશ, આગળ તમે જોશો એટલે ખબર પડશે.
અત્યારે જો આવા લાગે છે
એમ હું સારી જ લાગુ છું. હું હું ત્યાં ગઈ તોય હું એવી જ ગઈ હતી જેવી ઘરે રહું ને એવી જ.
એટલે એમ નહીં, પણ તો બી તો બી તૈયાર થયેલા હોય ને,
કે કોઈ કમેન્ટ ના કરે કે ભાઈ તમે ક્યાંક જાઓ તો રેડી થઈને જાઓ. હો,
તો બી તૈયાર થયેલા કંઈક ફરક લાગે ને.
મારું એ ઘેર ઓલાવે એવું જ નહીં.
ફરક લાગે પણ એમ નહીં તો બી આપણે યાર રેગ્યુલર રહીએ.
મારા વ્લોગમાં તમને મેકઅપ જોવા મળશે, ખુશીબેનના વ્લોગમાં તમને સૂટ, લોકેશન, આઉટફિટ, આખો લુક એ બધું ખુશીબેનના વ્લોગમાં જોવા મળશે.
ઓકે,
કઈ ચેનલ છે, શું છે, હું તમને લાસ્ટમાં કહી દઈશ, કઈ આઈડીમાં એ શેર કરવાના છે એ બધું.
Bye bye. આઠ મજામાં?
હા, કેમ છો? મજા?
જબરો આમ વિડીયો સારો આવે છે, લાઈટ આવે છે ને મોબાઈલની.
શું વાત કરો?
ઓવા, હું કહો મજા?
શું ચાલે? બસ શાંતિ.
અમાર ફોટોગ્રાફર આવી ગયા છે જો, હંતાઈ ગયા. આઠ એન્ટ્રી પડી જો, કેવા આમ પડદો હટાઈને આમ બહાર નીકળ્યા
દેખાય ને કમ્પ્લીટ.
અમાર અમારે એક
સપાટ દઈને.
સિંગમ
એક ફોટોગ્રાફર સેટ થઈ જશે, હવે બીજાને સેટ કરવાના છે.
હા, અમારે એક એક
કયા ફોટોગ્રાફર છે છે?
પંકજભાઈ સેટ થઈ ગયા.
હા, તમે જોઈ સ્ટોરી.
પંકજનું હગાઈ થઈ ગઈ અમારા. હવે અમારે
હવે તમારી સ્ટેટસ અમે ક્યારે મૂક્યાની
આપણે વાત છે,
હવે
રાહ જોઈએ છે.
હું તો રોજ મેસેજ કરું છું કે કોંગ્રેચ્યુલેશન જ કહેવાનું છે ને હવે.
રોજ મેસેજ કરે છે, ડાયરેક્ટ જ વાત કરે છે.
હું તો કોંગ્રેચ્યુલેશન જ કહું છું ડાયરેક્ટ.
હા ભાઈ બંધ, બસ મજા મજા.
હું કે મજામાં? બસ ત્યારે મોજ કરો.
હા, આને પૈણાવો ને યાર,
એને પરણાવવાની તૈયારી જ છે,
પૈણું ઉપડ્યું છે હવે આને.
એને પરણાવવાનો જ છે.
આનો પૈણું પૈણું કરી રહ્યો છે.
આ લેજો, પેલા આને પરણાવવાનો છે, આખા ગામ કરતા મોટો છે. આની
ના, હવે સિસ્ટમ ચેન્જ થઈ ગઈ.
એટલે હું
પેલા નાના પરણે પછી મોટા પરણે.
આની ઉંમર કેટલી હશે?
એવું નાના મોટાનું નહીં રહ્યું નહીં હવે.
પેલા નાના પરણે પછી મોટા પરણે.
આની ઉંમર કેટલી લાગે છે?
મને શું ખબર, તને ખબર, તું રોજ જોડે ફરતો હોય છે.
એકત્રીસ વર્ષનો છે.
તો તો તું પંચાવન પહોંચ્યો ને.
ઓહો, હે
હાઈટ સિક્સટી.
તો અમારે હવે ડોહી ગોતવાની કે પછી એવું કરવાનું એમ કે?
કાંઈ ગોતવાનું જ નહીં, આમ નામ હારો નહીં, હું એકલો રખડતો.
ગોતી લીધું, ફાઇનલ છે હવે.
સો ગાઈસ, ફાઇનલી હવે ખુશીબેનનો મેકઅપ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો ફટાફટ હું મેકઅપ કરીશ. આઈસ મેકઅપ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે લેસીસ લગાવીશ, તો લેસીસ બી જોઈ શકો છો તમે, હું લગાવી રહી છું. અને હવે બેઝ બનાવીશ, પછી લિપસ્ટિકને એવું બધું કરીશ ને ફૂલ મેકઅપ લુક તમે જોજો અને મને કોમેન્ટ કરજો ફૂલ મેકઅપ લુક તમને કેવો લાગે છે. અને તમારે બી આવો મેકઅપ કરાવવો હોય તો ફટાફટ જલ્દીથી હેતુ બ્યુટી કેરમાં તમે મને કોન્ટેક્ટ કરો અને ફટાફટ ઓર્ડર આપી દો.
સો ગાઈસ, અમે લોકેશન ઉપર પહોંચી ગયા છે. લોકેશન જોઈ શકો છો, બહુ જ મસ્ત છે લોકેશન, એટલું મસ્ત છે ને ફોટોસ વિડીયો તો જોરદાર આવવાના છે ને. હર્ષભાઈ ફોટોશૂટ કરી રહ્યા છે અને ખુશીબેનનો લુક કેવો લાગે છે કેવો નહીં, ફટાફટ કોમેન્ટ કરજો. અને એક ફોટો, વિડીયો, લોગ અને એના માટે અમે કેટલા બધા જણ મહેનત કરી રહ્યા છે, તો ફટાફટ તમે લોગ જુઓ, કોમેન્ટ કરો, શેર કરો અને ફટાફટ અમને બધાને સપોર્ટ કરો. મજા આવસ તો અહીંયા કેમ આવી હતી?
રમવા.
ગોયણીમ જમવા આવી હતી ને અહીંયા, તને યાદ આવી ગયું ને? તાર મગજ સારું થઈ ગયું હવે ટ્યુશન જાય એટલે બધું યાદ આવવા લાગે. સાચી વાત ને? અને તાર પપ્પા જોજે
પપ્પા બાય.
બહાર, તને ના લઈ જઈએ તાર પપ્પા તાર જોડે. બહુ મસ્ત લોકેશન છે, મજા આવે છે ને. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને અહીંયા હું કરી રહી છું મારા લોગનો એન્ડ અને આજે થોડી ઘણી થાકી ગઈ છું. અને લોગ કેવો લાગ્યો છે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for you.